શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. ચંદ્રેશ રૈયાના જય સ્વામિનારાયણ. આજની આપણી બોધકથાનું નામ છે ત્રણ વરદાન. એક બ્રાહ્મણ હતો અને જાતે ખૂબ ગરીબ હતો. બ્રાહ્મણ, એની પત્ની અને એક દીકરો, એમ ઘરમાં ત્રણ વ્યક્તિ રહેતા હતા. વ્યવહાર બિલકુલ સાધારણ, પણ પછી એણે વિચાર કર્યો કે આપણે મહાદેવજીને પ્રસન્ન કરીએ, એટલે મહાદેવજીનું તપ કરવા માટે પોતે શરૂ કર્યું અને છ મહિના સુધી તપ કર્યું. એટલે મહાદેવજી એના તપથી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને કીધું કે તમે ત્રણ જણ છો તો ત્રણેય એક એક વચન માગો, એટલે કે એક એક વરદાન તમને ત્રણેયને આપું. એટલે આ બ્રાહ્મણ ડોસા હતા એ બોલ્યા કે અત્યારે તો વ્યવહાર ઠીક ઠીક ચાલે છે, પણ આપણને જ્યારે ખરેખરી જરૂર પડે ત્યારે આ વરદાનનો આપણે ઉપયોગ કરશું. એટલે એમ કરતાં કરતાં પછી છ મહિના વીતી ગયા અને એક દિવસ આ વડોદરા જેવું કોઈ મોટું શહેર હતું, એમાં આ બ્રાહ્મણ, એની પત્નીને દીકરો ત્રણેય હટાણું કરવા માટે ગયા અને ત્યાં દીકરાના માતુશ્રીને દરવાજા આગળ બેસાડી અને પછી આ બે બાપ દીકરો પોતે ખરીદી કરવા માટે ગયા. ત્યારે આ ડોશીના મનમાં વિચાર આવ્યો કે મહાદેવે જે વચન આપ્યું છે એ સાચું છે કે ખોટું, ચાલને અજમાવી જોઉં. એટલે એમ ધારી અને મનમાં મહાદેવજીની સ્તુતિ કરી કે હે મહાદેવજી, તમોએ જે વચન આપ્યું છે એ પ્રમાણે હું માગું છું કે હું એકદમ સ્વરૂપવાન સ્ત્રી બની જાઉં. અને પોતે ખરેખર એકદમ સ્વરૂપવાન જુવાન સ્ત્રી બની ગઈ. અને એ સમયે શહેરમાં રાજાની સવારી નીકળેલી, તો આ રૂપવાન બાઈને જોઈ અને રાજા મોહ પામી ગયા. એને ઘોડાગાડીમાં બેસાડી લીધી અને બ્રાહ્મણને બોલાવીને ઘડિયા લગ્ન લઈ લીધા. એની સાથે પોતે પરણી ગયા રાજા. અને પછી તો ત્યાં રાત પડી અને પેલો ડોસો બ્રાહ્મણ અને એનો દીકરો બંને દરવાજા પાસે આવ્યા અને ત્યાં આગળ એણે ડોસીને ન દીઠા. એટલે આજુબાજુ બધે તપાસ કરી, આખી રાત ખોળ્યા, પણ ક્યાંય ડોસીનો પત્તો લાગ્યો નહીં. સવાર પડ્યું અને પછી કોકે કીધું કે કાલે રાજા નવી રાણી પરણીને લાવ્યા છે.
એટલે આ ખબર પડી એટલે બ્રાહ્મણે કીધું કે નક્કી તારી માએ રૂપ માગ્યું લાગે છે, જે રાજા રાણી પરણીને લાવ્યા છે એ આ તારી માં જ હોવી જોઈએ, એમ એણે તુક્કો લડાવ્યો. એને મનમાં એવું થયું. એટલે પછી એને મનમાં એમ પણ વિચાર આવ્યો કે સ્ત્રી જાતિ છે એટલે રૂપ જ માગે. અને પછી ડોસાને એકદમ ફીસી ચડી ગયેલી, ગુસ્સો આવી ગયેલો. એટલે મહાદેવજીને સંભાળીને એણે પોતાનું વરદાન માગ્યું કે મારી પત્ની જ્યાં હોય ત્યાં ગધેડી બની જાય. એટલે આ બાજુ તો રાજમહેલમાં જે પેલી ડોશી સ્વરૂપવાન સ્ત્રી હતી એ એકદમ ગધેડી બની ગઈ અને ભૂકા ભૂખ કરવા લાગી. તો રાજાને કોકે સમાચાર આપ્યા કે તમે તો કાલે જે રાણીને પરણીને લાવ્યા એ તો ગધેડી બની ગઈ છે. એટલે રાજા તપાસ કરવા આવ્યા, રાજમહેલમાં આવીને જોયું તો ગધેડી તો ભૂકા ભૂખ કરે. એટલે પછી તરત જ એને દોરડાથી બાંધી અને નીચે ઉતારી અને ગધેડીને હેઠી ઉતારીને તગેડી મૂકી. અને જ્યાં દરવાજા આગળ પેલા બ્રાહ્મણ ડોસો અને એનો દીકરો બેઠા હતા ત્યાં આગળ આ ગધેડી આવીને ઊભી રહી. એટલે બ્રાહ્મણ ડોસો કહે કે હવે છોકરા, તારું વચન બાકી છે તો તું સંકલ્પ કર. ત્યારે છોકરાએ કીધું કે મારી માં જેવી હતી એવી થઈ જાય. એટલે પેલી ગધેડી હતી એ પાછી બ્રાહ્મણી ડોશી બની ગઈ. તો આ દ્રષ્ટાંત કથા ઉપર એનો સિદ્ધાંત શું છે? સિદ્ધાંત એ છે કે મહાદેવજીએ કીધેલું કે એક એક વચન તમારે સિદ્ધ થશે, પણ એ વચન અવળે માર્ગે ચિંતવ્યું તો ત્રણે ત્રણ વચન નક્કામાં ગયા અને પોતે હતા એવા ને એવા થઈ ગયા, ક્યાંય ના ના રહ્યા. એમ ભગવાન અને સંત આપણને વચન કહે છે, પણ અવળે માર્ગે જો આપણે વચન વાપરીએ તો ખોટા થઈ જાય, હોય એવું જ આપણે રહી જઈએ. એટલે સત્પુરુષ અને ભગવાન કહે ત્યારે વચન આપણે એકદમ સારી રીતે ચિંતવીએ અને મોક્ષના કામમાં આવે એવું વચન આપણે માગીએ તો શાંતિ થાય. એટલે ભગવાન પ્રસન્ન થાય તો આપણે શું માગવું એ ખાસ શીખવા જેવું છે. આપણે આ લોકના સુખ માગવાની જરૂર નથી, પણ મોક્ષની માગણી આપણે કરીએ તો આપણે આ ચોરાસી લાખના ફેરામાંથી મુક્ત થઈ જઈએ અને અક્ષરધામની પ્રાપ્તિ કરી શકીએ. તો ખાસ આપણે જે માગવાનું છે એ આપણે ભગવાન અને સંત પાસે માગીએ, અને એ માગવાનું શું છે? મોક્ષની પ્રાપ્તિ. તો આપણને આજે આ દ્રષ્ટાંત કથા ઉપરથી આ શીખ પ્રાપ્ત થાય છે કે આપણે યોગ્ય વસ્તુ માગીએ અને આપણને એ પ્રકારનું બળ, બુદ્ધિ, યોગ ભગવાન આપે, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.